મારું મોઢું નથી આવ્યું ને? ગુજરાતનું જે વાસ્તવિક મોડલ જે છે એ ફરી એક વખત સામે આવ્યું છે. બેનરો ઉપર, બજેટોમાં જે બણગા ફૂંકતી જે સરકાર છે અને મોટી મોટી વાતો કરે છે, શિક્ષિત બેરોજગારો છે એને પણ હજી સુધી સરકાર રોજગારી આપી શકી નથી.
નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. ભારત સરકાર સાથે સાથે ગુજરાત સરકાર પણ એવી ડીંગો હાંકતી હોય છે કે ભારતમાં એમ્પ્લોયમેન્ટ અને ભારતમાં ખાસ કરીને ગુજરાતમાં એમ્પ્લોયમેન્ટ સૌથી ટોચ પર છે. પરંતુ આજે સોશિયલ મીડિયામાં એક વિડીયો ફરતો થયો છે જે આ ગુજરાત સરકારની અને ભારત સરકારની જે ડીંગો છે તેની વિપરીત જાય છે. વિડીયોમાં કંઈક એવું હોય છે કે ભરૂચ અંકલેશ્વરમાં એક હોટલમાં વોક ઇન ઇન્ટરવ્યૂ યોજવામાં આવ્યો હોય છે, જે વોક ઇન ઇન્ટરવ્યૂમાં હજારોની સંખ્યામાં યુવાનો ભેગા થાય છે અને જે વ્યવસ્થા હોય છે તે ખોરવાઈ જાય છે, જેના કારણે એક રેલિંગ જ્યાં ટેકો દઈને યુવાનો ઊભા હોય છે તે ધરાશાયી થઈ જાય છે. આમ તો આપણે જોયું છે કે જે સરકારી નોકરીની વેકન્સી હજારની સંખ્યામાં હોય છે તેમાં લાખો યુવાનો પરીક્ષા આપે છે, પરંતુ હવે તો પ્રાઇવેટ જે જોબ્સ હોય છે તેમાં પણ આ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. આ જ ઘટનાને લઈ યુવા નેતા યુવરાજસિંહ દ્વારા સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. શું કહે છે યુવરાજસિંહ, પહેલા તમે તે સાંભળી લો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsingh Jadeja. ગુજરાતમાં ફરી એક વખત જે બેરોજગારી જે છે એ બેરોજગારીની ચરમસીમા જે હોય એ ચરમસીમાની વાસ્તવિક તસવીર આજે ભરૂચના અંકલેશ્વર ખાતેથી સામે આવી છે. અને અ, જે બેનર ઉપર બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં આવે છે કે ગુજરાતમાં સૌથી વધારે રોજગારી આપવામાં આવે છે, ગુજરાત સૌથી વધારે સ્થાનિકોને રોજગારી આપનાર એ રાજ્ય છે, પરંતુ અ, નરી વાસ્તવિકતા એ છે કે જ્યારે ભરૂચના અંકલેશ્વરમાં જ્યારે એક પ્રાઇવેટ સંસ્થા દ્વારા જે અ, ભરતીની રિક્રુટમેન્ટની જાહેરાત કરવામાં આવી, જે વોક ઇન ઇન્ટરવ્યુની જાહેરાત કરવામાં આવી, તેમાં ખાસ કરીને પ્લાન્ટ ઓપરેટર હોય, સુપરવાઇઝર ડીસીએસ હોય, ફિલ્ટર મિકેનિકલ હોય, આવા પદ માટે વેકેન્સીની જ્યારે જાહેરાત એટલે કે રિક્રુટમેન્ટની જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારે વીસથી પચીસ પદો માટે હજારો વિદ્યાર્થી ઉમટી પડ્યા અને જે અ, વ્યવસ્થા તંત્ર હોય એ વ્યવસ્થા તંત્ર ખોરવાઈ ગયું. અને જોવા જઈએ તો દરેક જગ્યાએ આવી જ પરિસ્થિતિ છે. જે રીતે અ, કાયદાઓ બનાવવામાં આવ્યા છે કે સ્થાનિકોને એંસી ટકા જેટલી રોજગારી આપવામાં આવશે, પરંતુ એંસી ટકા જેટલી રોજગારી આપવામાં આવતી નથી એ પણ નરી વાસ્તવિકતા છે. અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે કે અ, અ, ગુજરાત જે છે એ રોજગારી આપવામાં અગ્રેસર છે, પરંતુ વાસ્તવિક રીતે જોવા જઈએ તો સરકારી હોય, અર્ધ સરકારી હોય કે બિન સરકારી રોજગારી હોય, એ આપવામાં સંપૂર્ણ રીતે ગુજરાત સરકાર છે એ નિષ્ફળ સાબિત થઈ છે. કેમ કે સરકારી રોજગારીની વાત આવે તો અઢારસો જેટલા તલાટીના પદ બહાર પડે અને બત્રીસ લાખ જેટલા ફોર્મ ભરાય છે. અને એ જ રીતે અત્યારે વર્તમાનમાં જોવા જઈએ તો ખાનગી રોજગારીની જો વાત આવે કે ભાઈ અર્ધ સરકારી રોજગારીની જો વાત આવે તો તેમાં પણ સરકાર જે સ્થાનિકોને જે મહત્વ આપવું જોઈએ એ સ્થાનિકોને મહત્વ નથી આપતી અને બહારના જે છે એને વધારે મહત્વ આપે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક રોજગારીનો પણ પ્રશ્ન છે અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે, આ વખતે પણ બજેટમાં એવું કહેવામાં આવ્યું હતું કે અમે દસ લાખ નવી રોજગારી ઉત્પન્ન કરીશું, નવી દસ લાખ રોજગારી આપીશું, પરંતુ ભૂતકાળમાં જે વાયદા વચનો કરવામાં આવ્યા હતા એ પણ હજી પૂરા નથી થયા, તો નવી રોજગારી આપવાની તો વાત જે છે એ હવામાનના ગોળીબાર જેવું જ એ સાબિત થવાનું છે. એટલે અ, વર્તમાન જે અંકલેશ્વરમાંથી જે આ દ- દ્રશ્યો જે સામે આવ્યા છે એ ખૂબ દયનીય છે અને ખૂબ ચિંતામાં મૂકે એવા દ્રશ્યો છે. માણસ એ પોતાની રોજીરોટી માટે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે આ પ્રકારની રોજગારી જે સ્વીકારતો હોય છે, મજબૂર વશ થઈ અને આ પ્રકારની રોજગારી છે સ્વીકારવા માટે ત્યાં જતા હોય છે. ત્યાં પણ આ પ્રકારે અ, જે વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ જ્યારે પોતાનું વોકિંગ ઇન્ટરવ્યુ હતું એટલા માટે ત્યારે એ ભરતી થવા માટે ત્યાં ઉપસ્થિત હતા અને ત્યાં પણ એક વ્યવસ્થાના અભાવના રૂ- ભાગરૂપે આ જે દ્રશ્યો સર્જાણા એ ખૂબ ચિંતાજનક છે અને કહેવાતા ગુજરાત મોડલ સ્ટેટમાં તો ખૂબ ચિંતાજનક છે. ઝડપથી આની ઉપર નિરાકરણ લાવવું ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.
તો આ હતા યુવા નેતા યુવરાજસિંહ. તેમણે કહ્યું કે ભારત સરકાર અને ગુજરાત સરકાર જે પ્રકારે ડીંગો હાકે છે તેનાથી એકદમ વિપરીત જે જમીન પરની વાસ્તવિકતા છે તે કંઈ આ રીતની છે કે યુવાનો હજારોની સંખ્યામાં નોકરીની તલાશમાં ફરી રહ્યા છે અને સરકાર પર આકરા પ્રહાર કરતા પણ યુવરાજસિંહ જોવા મળ્યા. આ જ પ્રકારના અપડેટ જાણવા માટે, આ જ પ્રકારના ગુજરાતની દરેક દરેક ઘટના જાણવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલત સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર આવા જ એક વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને મારા સાથી જય દેવને રજા આપશો. નમસ્કાર.